બોલો હાલો.
બોલે.
જય માતાજી, રામ રામ, નવા વિડીયોમાં સ્વાગત છે. કયો?
જય માતાજી, રામ રામ.
તાણી તાણી.
નવા વિડીયોમાં સ્વાગત સ્વાગત છે તમારું.
હા, બીજું?
બીજું તો હું સુખ ને શાંતિ છે.
હા
ને આ ભાઈ તો જાય છે સુરત, કાલ રાવું એમ કે, ને અમે રાહું હેરડીમાં.
હા હા, એમ છે ભાઈ. મારે ખરીદી કરવા જવાનું છે અને સ્ટાર્ટિંગ આજ ભાઈ નવા ફોનનું મુહૂર્ત છે.
હા.
બાએ સ્ટાર્ટિંગ કર્યો છે આ વ્લોગ, તો રિઝલ્ટ બિઝલ્ટ કેવું છે એ બધું કમેન્ટમાં કહેજો. બાએ આજ પહેલાં નવા ફોનમાં મુહૂર્ત કર્યું છે, આપણે વ્લોગિંગ કરવાનું શરૂ, તો કેવું રિઝલ્ટ આવે છે. બાકી તો નોર્મલ રિઝલ્ટ હોય બધો, બહુ ઝાઝો ફેર નહીં હોય. તમે કહેજો કહેજો ક્વોલિટી કેવી છે આ ફોનની, એટલે મને ખ્યાલ આવે. અવાજ ઘણા બધા આમાં અપડેટ આવેલા છે કેમેરામાં, પણ હજી મેં કાંઈ યુઝ નથી કર્યા, નોર્મલી બધું છે. પણ આ ક્વોલિટી મેં જોઈ છે, ચેક કર્યા છે, કમ્પેરિઝન કર્યું છે. આ ફોનમાં ભાઈ બહુ કેમેરા ઇમ્પ્રૂવ થયેલા છે. પણ હવે તમને વિડીયોમાં કઈ રીતનું લાગતું હોય એ તમે જરાક કહેજો. જો કે આઈફોન આઈફોનના કેમેરામાં છે ને ભાઈ એટલો બધો ડિફરન્સ ન હોય, માઇનોલી ડિફરન્સ હોય, પણ આ ફોનમાં વધારે ડિફરન્સ છે. પણ તમે યુટ્યુબમાં વીડિયો જોશો ને એટલે આના પહેલાંના વીડિયો અને આ વિડીયોમાં બહુ ઝાઝો બધો ડિફરન્સ નહીં જોવા મળે. કેમ કે જે મારી પાસે હું ઓલરેડી શૂટ કરતો ને એ પણ આઈફોન જ હતો, ઇલેવ થર્ટીન પ્રો મેક્સ હતો એ, એટલે એ પણ બહુ મોટો ફોન જ હતો ભાઈ. એ દોઢ લાખનો જ ફોન આવતો એ સમયે. તો બહુ ઝાઝો તો ડિફરન્સ નથી, પણ માઇનોલી ડિફરન્સ છે. બે લાવ ઉતારી લીધા બધા. જો એક ટ્રેક્ટર હતું, બે ટ્રેક્ટર એમ કટકે કટકે આવ્યા. બે ટ્રેક્ટર બેલા ચારસો બેલા છે, થોડાક વીક છે. પણ આ માત્ર ને માત્ર છે ને આપણે દિવાલ કરવાની છે ને ઓલા ઘરે, એ એટલે વધારાના છે ને એને આપણે સંડાસ બાથરૂમ કરવાના છે. બાથરૂમ નાવણિયું નથી ટૂંકમાં, અમારે નાવણિયું છે પણ આ છે જો આ નાવણિયું, આ નાવણિયું તમને બતાવું કેવી રીતનું છે સિસ્ટમ, તમને આજ ખ્યાલ આવે. મારું નાવણિયું ક્યારે નથી પતે. જો ભાઈ આ રીતનું છે આમાં ચોકડી જો સાદી સિમ્પલ. તો આ છે ને આને આખું અપડેટ કરવાનું છે હવે, પણ હવે અત્યારે તો નહીં, પછી ટાઈમે ટાઈમે કરીશું. અને ઓલા ઘરની જે આ દિવાલ છે ને, આ દિવાલ એને અપડેટ કરવાની છે. આ દિવાલ પાડીને અહીંયા છે ને દરવાજો સામે લઈ લેવાનો છે ઓલી સાઈડ, અને આ આખું પેક કરી નાખવાનું છે, એ રીતનું છે. તમને હલકો હલકો કેમેરા ટેસ્ટ કરી નાખો. આમાં છે ને એક બીજું એક અપડેટ છે કે અવાજ જે પવન આવતો હોય ને એ ઓટોમેટિક કપાઈ જાય ભાઈ. એ એક ક્લિક કરો ને એટલે બધો અવાજ નીકળી જાય. કેમેરાની વાત કરીએ ને તો આ ફાઈવ એક્સ છે, કેમેરામાં બહુ તગડા છે. આ વન એક્સમાં જાય છે, આ ટુ એક્સમાં જાય છે. ઉદો જોવો તમે ફોકસ, આ ફોર એક્સ અને આ આઠ એક્સ. ભાઈ હકીકત છે ને આ એટલે સુધી ઝૂમિંગ ખેંચીએ કે, અને એક્સ્ટ્રા પણ ઝૂમ આવે છે, પણ પછી ક્વોલિટી લોસ થાય. આઠ એક્સ સુધી ક્વોલિટી લોસ ન થાય. આગેથી કાંઈ પણ ઉતારવું હોય ને તો આરામથી ઉતરી શકે, એ રીતનું છે. જો સીધો આઠ એક્સ થઈ જાય. કુલદીપ આ રીતનું છે ભાઈ. તો કેવું લાગ્યું છે ફીચર જરા કમેન્ટમાં કહેજો. વાવ, ક્યાં હે ક્યાં હે ક્યાં હે ખમણ હે?
ખમણ મારા ફેવરેટ, મારા ફેવરેટ છે
અસ્મિતાના ફેવરેટ ખમણ છે. થોડુંક તાણીને બોલવાની જરૂર છે આપણે અત્યારે. કેની
ખમણ છે ને, મને બહુ જ ભાવે.
એમ ખમણ આ તને ભાવતો હું ને એ જરા કહી દે કમેન્ટમાં, એટલે કમેન્ટમાં હું મને કહી દે એટલે ખબર પડે હું ને ભાવતું.
હા, મને બહારલું બધી વસ્તુ ભાવે.
ઘરનું કાંઈ ને ભાવતું. બોલો આવું છે ભાઈ. ભાઈ આવું હે ને બધાને આમ જ હોય. તો જો સરસ મજાના ખમણ છે, તો આવી જાઓ તમે પણ બધા ખમણ ખાવા. મસ્ત ખમણ ફ્રેશ છે એકદમ તાજે તાજા. હા હા હાલો બધા તમારે
હા, હાલો બધે બપોરે.
હાલો જમવા.
હે જમવા હાલો. હાલો કાવ્યા, હાલો બેન કાવ્યા. હવે છે ને કેવલભાઈ આવી ગયા છે ખમણ ખાવા. કા અડધા અમારા કુદાભાઈ લઈ ગયા ઓલા ઘેરે અને અડધા અહીંયા એ રીતનું છે. હું જમીન વી આવ્યો પાછો, જમવા ગયો તો જમીન પછી પાછા ખમણ ખાય ને કોઈ ખાય, હું ખાવ. જો ભાઈ હવે છે ને આ બે ઓશિકા હતા. હા
ઓશિકા તમને ઓછા પડતા હે ને, તે હું કહું રૂ થોડુંક કાઢ નાખું, તે અડધા એક ઓશિકાનું રૂ કાઢ નાખ્યું.
હા, એક ઓશિકાનો આ બે બે ઓશિકા મેલી એક ઓશિકાનો રૂ કાઢી નાખ્યું ભાઈ. કેમ કે આ બહુ ઊંચા હતા હાઈટમાં, અને મને છે ને ભાઈ હાઈટ વાળા ઓશિકા ન મેળાવે, કેમ કે ડોક આમ રે અત્યારે પછી આ દુખવા મળે એવું થાય, એટલે બંધ રાખ્યું હતું એવું છે. બોલો હે હા હા હા, કાંઈક હાથ કરવા આવે છે ઉપર. અરે હાથ કર, જાતો જાતો જાતો. કાંઈક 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 કામ છે આ બેનને. રોજ આખરે એ બોલાવા જ આવી છે, એને રમવાનું છે એમ એ કે ને એમ રમવાનું એમ. એ જો છે જો જો આમ રમવાનું હોય એટલે એટલે જોયું. હવે કાવ્ય અમારે હાથ કરવા આવે તો આમ રમવાનું હોય ને એટલે. હવે બે ભેરું રમશે. આ ગાડલું હુકવેલું હોય ને ત્યાં જો એ મજા આવે મારી બેનને. જો જો ભાઈ હવે છે ને ગાડલું કારનું હુકાતું ને તો નાખે છે અસ્મિતા હવે એવું છે. આ આ હે ને બે રેડી થઈ ગઈ. જો પીસો જ ને મૂકતા, જો
નીચે થોડો મેકવાનું હોય તારે.
પીસો જ નથી મૂકતા. હા આ સડી બદલે ને ટાઈટ ને હાલ આ જીનું સડી પહેર્યા પહેર્યા જ કર્યા.
ફોન ના ફોન આવ્યો છે, ભાવમાંથી ફોન આવ્યો છે કે જીનુની ચડ્ડી ના પેરી કિચન પહેરવા દે, તો એમ કીધું.
હું એ હું એમને એમ કીધું હે તો તો પહેરવી જ પડે ને. હાલો અમારે આવી ગયા છે મહેમાન.
ફોન લીધો તો
કેમ છે બેન? હારો હારો.
સારું.
પરિચય આપો, મોટી પરિચય આપશે.
મારી બેનની ભાણકી છે, જાનને દાળ બનાવે.
હા હા, હું હું બનાવવાનું છે પ્રોગ્રામ? દાળ અડદની, અડદની દાળનો પ્રોગ્રામ છે ભાઈ અમારે આજે.
ફૂલ તો મોટું લાગે મને.
હે હું ફૂલ હું મોટું છેલા બક્કલ દેખાડે આમ કૂદો અમારે ભાઈ છે ને કઈ ઘટે, એન્ટિક છે.
ફૂલ
મારા આનંદી બેન આવ્યા છે ને, પોપિયા લાવ્યા છે જો એના ઘરની વાડીને. તો પોપિયા મસ્ત દેશી છે, ઉપાડ્યા છે એમ છે. તો ભાઈ ફાઇનલી અત્યારે આપણા શોપે શોપમાં છે ને ભાઈ સ્ટોક અત્યારે ખૂટી ગયો છે. તો હવે કાલ જાઓ કા પમદી જાઓ કાંઈ નક્કી નથી. સુરત જવાનું છે ખરીદી કરવા માટે, સાડીઓ ખૂટી ગઈ છે, લગ્નની સિઝન ઉપર આવે છે. તો હવે ક્યારે જ આવી કન્ફ્યુઝન છે. કાલ કા પરમ દિવસ એમ બેમાં ਲਿયાક છે. હવે નક્કી નથી પૂરેપૂરું કન્ફર્મ ક્યારે જ આવે. બધું ખૂટી ગયું, કેમ કે ભરતે ખૂટી ગયું છે. જો ભરત ઘણું બધું હતું, પણ હવે છે ને અહીંથી જો તોરણ આ ડિસ્પ્લેમાં વેચાઈ ગયું, બોલો એ રીતનું છે. અને આ વખતે એવો પ્લાન છે કે ભાઈ થોડુંક યુનિક કંઈક લાવીએ, ટ્રાય કરીએ છીએ. આ વખતે માર્કેટ ખોલો ને પછી ખ્યાલ આવે. એટલે બધી જ વસ્તુ છે ને લાવવાની છે. ઠેલા છે ને, આ ઠેલા ગણપતિ દાદાવાળા એ ખૂટી ગયેલા છે. બધી વસ્તુ ટૂંકમાં થોડી થોડી લાવવી પડશે. હાડીઓ ખૂટી ગયેલી છે, સસ્તી વાળી હાડી છે ને એ ખૂટી ગયેલી છે બધી. તો જોઈએ હવે કઈ રીતનું છે એમ. એ વાર એવું થાય કે સુરતનું નામ પડે ને તો ઘણા બધાના મેસેજ આવવા મળે ડીએમમાં કે આવજો આવજો ઘરે, પણ કાંઈ ટાઈમ રહેતો નથી ભાઈ, ખરીદી કરવા આવું છું. પણ ક્યારેક હવે એવો પ્લાન કરીશું ને કે ભાઈ અઠવાડિયું પ્લાન તો છે, જોઈએ હવે ક્યારે પ્લાન સક્સેસ જાય એમ. અઠવાડિયું રહીશ ને ત્યારે બધાના ઘરે જવું છે ભાઈ મારે. કાં તો એક મીટઅપ આપણે પહેલાં ગોઠવું ને એવું ગોઠવીશું એક મસ્ત, ક્યાંક મળશું બધા. અને રવિવાર રાખશું એટલે રવિવારે સુરતમાં રજા હોય, કેમ કે પહેલી વખત મીટઅપ કર્યું હતું ને ક્યાંક શનિવારે હતું ને પછી રવિવારે ચેન્જ કર્યું હતું, કેટલા બધા ત્યારે આવ્યા હતા. હવે પાછું એક મીટઅપનો પ્લાન છે, હાલો ભાઈ પ્લાન કરશું. ચાલો તો હવે છે ને આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. વીડિયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.